બાળકો ગામડાને જાણી શકે, સંસ્કૃતિ પરંપરા વિશે માહિતગાર થઈ શકે એ માટે ઉત્તર ગુજરાતના પાંચ ગામોના લેઉવા પાટીદાર સમાજ દ્વારા હાલો ભેરુ ગામડેની થીમ પર અનોખો કાર્યક્રમ યોજાયો. મહેસાણાના વિસનગરના વાલમ ગામે આ કાર્યક્રમનું આયોજન કરાયું. બાલિસણા, વાલમ, ભાંડુ, સંડેર અને મણુંદ આ પાંચ ગામના લોકોએ સંયુક્ત રીતે આયોજિત કરેલા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કે દેશ વિદેશમાં વસતા પરિવારોના બાળકો તેમના મૂળ ગામડાને અને તેમની સંસ્કૃતિને ભૂલે નહીં અને આ પરંપરા જીવંત રહે. આ કાર્યક્રમમાં અમદાવાદ, સુરત, મુંબઈ સહિત વિદેશથી પણ કેટલાક બાળકો ભાગ લેવા માટે આવ્યા. બાળકોની ગામડાની મોજ માણી રહ્યા છે. તેઓ બળદગાડામાં બેસી, ઊંટ લારીમાં બેસી, ટ્રેક્ટરમાં બેસીને પણ ગામડાના જીવનની મજા લેતા જોવા મળ્યા.
ઉત્તર ગુજરાત પાંચ ગાંવ લેવા પાટીદાર દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગામડાનો માહોલ, ગામડાની રીત રિવાજ અને ગામડાની